સુરત ગ્રામ્ય જિલ્લાના KIM પોલીસ સ્ટેશનની હદની અંદર આજ સવારે લગભગ સાડા સાતના અરસામાં વી કેર સ્કૂલ છે જે મૂળદ ગામમાં આવેલી છે. આ સ્કૂલના નવ બાળકોને ભરીને એક આરોપી, જેનું નામ છે બંટી શર્મા, એ પોતાના સ્કૂલ વેનની અંદર ઇકો ગાડીમાં નવ બાળકોને લઈ અને સ્કૂલે જવા માટે નીકળેલો હતો. આ અહીંથી કીમથી નીકળી અને BOLAV ગામમાંથી અન્ય પણ બાળકોને આ સ્કૂલ વેનમાં લેવાનો હતો. એ દરમિયાન એ જ્યારે વેન હાઈવે ઉપર હતી ત્યારે મૂળદ ગામ પાસે એક બસ જ્યારે ટર્ન લઈ રહી હતી ત્યારે આ ઇકો ગાડીનો જે ચાલક છે એ અત્યંત સ્પીડમાં હતો, ઓવર સ્પીડમાં હતો ને એના કારણે એ બસની પાછળના ભાગે ગાડી ટચ થયેલી એટલે અકસ્માત થયેલો. એના કારણે આ ગાડી છે એ પલટી ખાઈ ગયેલી. પલટી ખાઈને રોડ સાઈડમાં નીચે ખાળિયાની અંદર ઊંધા પડી ગયેલી હતી. આ અકસ્માતના આજુબાજુના લોકો ભેગા થઈ અને બાળકોને સ્કૂલ વેનમાંથી બહાર કાઢેલા હતા. નવ બાળકો પૈકીના છ બાળકોને ઈજા થયેલી હતી. એમને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા જવામાં આવેલા હતા. સ્થાનિક પોલીસને જાણ થતાં KIM પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ બનાવવાળી જગ્યા પર પહોંચેલો હતો. છ બાળકો જે ઈજાગ્રસ્ત હતા એ પૈકીના બે બાળકો અત્યારે સારવાર હેઠળ છે, એમને ઈજાઓ થઈ છે નાની મોટી. ચાર બાળકો છે જે ઈજાગ્રસ્ત થયેલા હતા, એમને પ્રાથમિક સારવાર કર્યા પછી એમને રજા આપવામાં આવેલી છે. આ જે સ્કૂલ વેનનો ચાલક છે બંટી શર્મા, જે KIM ગામમાં રહે છે, એમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપીની સામે ભારતીય ન્યાય સંહિતા અને મોટર વ્હીકલ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે સમગ્ર બનાવ છે એમાં જે સ્કૂલમાં અધિકૃત કરવામાં આવેલા બાળકો જે વેનમાં હોવા જોઈએ એની કરતાં પણ વધારે બાળકો છે એની પણ કલમ લગાડવામાં આવી છે. અમે નાગરિકોને અને વાલીઓને પણ અપીલ કરીએ છીએ કે પોતાના બાળકો છે એ જે સ્કૂલ વેનની અંદર જતા હોય છે અથવા ખાનગી વાહનોમાં જતા હોય છે એ ક્ષમતા કરતાં વધારે એ વેનમાં ન હોય એની કાળજી રાખે. સ્કૂલને પણ અમે અગાઉ પણ બધે સ્કૂલોને જણાવેલું છે, મિટિંગો કરેલી છે કે એમના સ્કૂલમાં આવતા બાળકો છે એમની પૂરતી કાળજી લેવામાં આવે, ડ્રાઈવરોનું ચારિત્રનું સર્ટિફિકેટ રાખવામાં આવે, વાહન છે એની ક્ષમતા એ કયા પ્રકારની છે, કેટલા બાળકો એની અંદર ભરવામાં આવે છે, તમામ આરટીઓ અને કાયદાના જે નિયમો છે એનું પાલન કરવામાં આવે, જેના કારણે આ પ્રકારના જે અકસ્માતો છે એને અટકાવી શકાય. પોલીસ તરફથી પણ ડ્રાઈવ રાખવામાં આવશે કે અનઅધિકૃત રીતે જે વાહન ચાલકો બાળકોને અથવા અન્ય વાહનોમાં જે બેસાડીને મુસાફરોને બેસાડવામાં આવે છે એ ડ્રાઈવ રાખી અને એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.